કેબલ બંધ થાય એટલે નવું પીસ ટુ પીસ જ મળશે. અમારી નેકબેન્ડ્સ બી છે, જેમાં નોન સ્ટોપ જે બેટરી બેકઅપ છે, જે અમે કહીએ પ્રોપર મળશે. પ્રાઇસ છે આવો પ્રાઇસ અને આ બેટરી બેકઅપ અને સાઉન્ડ બુફરમાં તમને કોઈ નહીં આપી શકે. પોતે મેન્યુફેક્ચરિંગ હું છું તો મારા રેટમાં તમને કોઈ નહીં આપી શકે.
સો હાલો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. અને જો તમારે ઘરે બેઠા મોબાઈલ એસેસરીનો બિઝનેસ કરવો હોય તો આજે તમને એક બહુ મસ્ત જગ્યાએ લાવ્યા છીએ, જ્યાં એમનું પોતાનું કેબલનું ડેટા કેબલ અને નેક બેન્ડનું પોતાનું પ્રોડક્શન છે, એમની પોતાની પ્રોડક્ટ છે. તમે જોઈ લો, ફેક્શન પ્રો આ એમની બ્રાન્ડનું નામ છે. એ સિવાય પણ મોબાઈલ એસેસરીની A to Z item એ અહીંયાથી તમને હોલસેલમાં સેલ કરે છે. તો તમારે જો ઘરે બેઠા બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય અથવા તો દુકાનમાં પણ માલ લેવો હોય તો તમે આ જગ્યાએથી લઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, એમની દરેક પ્રોડક્ટ અહીંયા બતાવવાના છે. માત્ર 4 રૂપિયાથી મોબાઈલ એસેસરીની શરૂઆત થઈ જાય છે. તો વિડીયો તમે પૂરો જોતા રહેજો, આ વિડીયોમાં એમને પૂરી માહિતી આપેલી છે. વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો.
હેલો ગાઈસ, ફેક્શન પ્રોમાં આપનું સ્વાગત છે. ફેક્શન પ્રો જે છે એ મારી પોતાની બ્રાન્ડ છે એન્ડ ફર્મનું નામ બી ફેક્શન પ્રો જ છે. એન્ડ આ જે બ્રાન્ડ છે ટ્રેડમાર્ક છે, એટલે આ મારું પોતાનું જ છે. અને આ જે હું પ્રાઇસ તમને આપીશ, ડેટા કેબલ છે, મારી પોતાની નેકબેન્ડ છે, તો આ જે વસ્તુ હું તમને આપવાનું છું મારા રેટમાં, કારણ કે પોતે મેન્યુફેક્ચરિંગ હું છું તો મારા રેટમાં તમને કોઈ નહીં આપી શકે. એટલે રેટ્સમાં અને ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ, બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટમાં બેસ્ટ રેટ મળશે. તો રેટમાં શું છે કે આ જે અમારું ફેક્શન પ્રો ડાટા કેબલ છે એ મેટલ ક્વોલિટી આવશે, આવી રીતે મેટલમાં આવશે અને 4 MB data cable આવશે, આ આવી રીતે આવશે. અને આનું જે રેટ થશે એ રેટ બી તમને બહુ જોરદાર આપીશ. 33 રૂપીસ ઓનલી ફોર 33માં મળશે, પ્લસ 6 મંથ વોરંટી મળશે. કસ્ટમરને તમે 3 મહિનાની આપી શકો. કેબલ બંધ થાય એટલે નવું પીસ ટુ પીસ જ મળશે, કોઈ નથી કે પરમ દાડે કે આજે આજને આજ હાલ તું હાલ લાવશો એટલે ફેસ ટુ ફેસ જ મળશે. પછી અમારી નેકબેન્ડ્સ બી છે, જેમાં નોન સ્ટોપ જે બેટરી બેકઅપ છે, જે અમે કહીએ પ્રોપર મળશે. 10થી 12 કલાક music time proper battery backup આવશે. જેમાં આ અમારા મોડલ્સ છે, આ તમને બતાવી શકું છું. આવી રીતે આ મોડલ્સ આવશે, આ જો પ્રોપર ક્વોલિટી આવશે, બધા બટન વર્કિંગ કરશે. અને જે પ્રાઇસ છે એ 210 રૂપિયા. આવો પ્રાઇસ અને આ બેટરી બેકઅપ અને સાઉન્ડ બુફરમાં તમને કોઈ નહીં આપી શકે. આ તમે જોઈ શકો છો. અને અમારું જે માસ્ટર પેકિંગ છે નેકબેન્ડનું, 5 પીસનું માસ્ટર પેકિંગ આવે, 5 પીસનું આવે.
અને ક્વોલિટી જે મેં તમને કીધું છે એ જ મળશે, એમાં કોઈ બી 19-20 નહીં મળે. એ અમારી પોતાની વોરંટી ગેરંટી બધી રહેશે. આમાં બધામાં તમને ફ્રેશ કાઉન્ટર પીસ મળશે. તમારા કાઉન્ટર ઉપર કંઈ બી નેકબેન્ડમાં તકલીફ થશે તો તમને પીસ ટુ પીસ નવું મળશે. અને અમારા કેબલમાં તો છે જ 6 મહિનાની વોરંટી, એમાં તમારે ચિંતા કરવાની જરૂર નહીં. પછી અધર પ્રોડક્ટ બી છે. પછી જેમ કે એસેસરીઝ તમે સ્ટાર્ટ કરવા જાઓ તો આવા સ્ટેન્ડ મળી જશે આપણી જોડે, 4 રૂપિયાથી સ્ટાર્ટ થશે, ઓનલી ફોર 4 રૂપીસ. આવા તમને પ્રાઇસ કોઈ જગ્યાએ નહીં મળે. અને જે અમારો મિનિમમ ઓર્ડર હશે એ 5,000 રૂપિયાનું રહેશે. તમે કોઈ બી સ્ટેટ, ગામ, શહેરથી હશો, by post, by courier, by transport, બધી જગ્યાએ બધી રીતે ફેસિલિટી છે. અને બીજું ઓલ ઇન્ડિયા ડિલિવરી છે. અને પ્લસ અમારે ત્યાં સીઓડી નથી, ઓનલી ફોર પ્રીપેડ જ અમે કામ કરીએ છીએ. ને હું તો એક જ વાત કહું તો એકવાર તમે અહીંયા વિઝિટ કરો, વિઝિટ કરીને માલ લેવામાં બહુ મજા આવે, પછી તમને કુરિયર થવાનું જ છે. બને એટલું વિઝિટ કરો. અને બીજું કે અમે જે વસ્તુમાં ગેરંટી વોરંટી આપી એમાં તમારે ચિંતા નહીં કરવાની, ગમે ત્યારે આવો અને તમારો પીસ ચેન્જ કરીને લઈ જાઓ, એવી આપણી ફેસિલિટી રહેવાની છે. પ્લસ આપણે કોઈ બી જગ્યાએ Ahmedabad માં 10 કિલોમીટર્સ અંડર 10 કિલોમીટરમાં ડિલિવરી તમને ફ્રી મળશે, પણ એની શરત એમ કે મિનિમમ ઓર્ડર 10,000નો હોવો જોઈએ. એકવાર તમે ખાલી વિઝિટ કરો, જોઈ લો, પછી તમને વોટ્સએપ ઉપર એડ કરીશું અને બધી રીતે પ્રાઇસ લિસ્ટ, ફોટાસ આવતા રહેશે. સો સ્ટાર્ટ કરીએ છીએ આપણે બીજી પ્રોડક્ટ ઉપર. ડેટા કેબલ અમારી જોડે એમ ગેરંટીમાં ઓનવે બ્રાન્ડના મળી જશે. આ તમે જોઈ શકો છો. આ ખાલી 18 રૂપિયામાં, 18 રૂપિયામાં મળશે ને 6 મહિનાની ગેરંટી મળશે. એવી રીતના ડાટા કેબલમાં અમારી જોડે આ બીજી બ્રાન્ડ આવશે. આ ડાટા કેબલમાં ખાસિયત એમ છે કે આમાં એલઈડી લાઇટ્સ આવશે. તમે એટલે લાઇટ લગાવશો એટલે લાઇટ ચાલુ થશે. 30 રૂપિયાની આવશે અને 6 મહિનાની ગેરંટી આમાં બી આવશે. પછી આપણે અધર બ્રાન્ડ ઉપર આવી જઈએ, જેમ કે મોટી મોટી બ્રાન્ડો છે એના બી આપણે કામ કરીએ છીએ. તો બ્રાન્ડમાં આવી જઈએ તો વાલી બ્રાન્ડ આપણી જોડે મળશે. વાલીનું નામ ઓળખતે બધા ઓળખે છે, એટલે કહેવાની જરૂર નથી. વાલી બ્રાન્ડનું આ કેબલ આવશે. આ કેબલમાં ખાસિયત એ રહેશે કે અગર ક્વિક હશે તો ક્વિક સપોર્ટ કરશે, ફાસ્ટ હશે તો ફાસ્ટ સપોર્ટ કરશે. આનો V8નો જે રેટ છે એ 33 રૂપીસ, 33 રૂપિયાનું છે અને 6 મહિનાની ગેરંટી. આમાં આઈફોન અને ટાઈપ સી મળી જશે, એ બેનો રેટ જે રહેશે 38 રૂપિયા રહેશે. એમાં બી 6 મહિનાની વોરંટી તમને મળશે. અમારી જોડે નેકબેન્ડ્સ બી વોરંટી એન્ડ નોન વોરંટી બધી વસ્તુ મળશે. તો તમને એક મેં બતાવું છું, આ ઓયુડી બ્રાન્ડ છે. ઓયુડી બ્રાન્ડનું 24 કલાક બેટરી બેકઅપ છે. બ્રાન્ડ જે બેટરી બેકઅપ એ પ્રોપર મળે. 210 રૂપિયા મળશે, ઓનલી ફોર 210 રૂપિયા. એની પછી હું તમને એક સ્ટાર્ટઅપ વર્ની બ્રાન્ડનું બતાવું છું. વોરંટીમાં ચીપેસ્ટ પ્રાઇસ, હાવ સમજો કે મફતના ભાવમાં વોરંટી આપે છે. 20 અવર્સ બેટરી બેકઅપ આવશે, વર્ની બ્રાન્ડનું આવશે અને મેગા. આનું જે પ્રાઇસ છે 290 રૂપિયા અને 6 મંથની ફૂલ વોરંટી. તમે કસ્ટમરને 3 મહિનાની બોક્સ ઉપર લખીને આપો અને બોક્સ કસ્ટમરને વોરંટી લેતા પાછા બોક્સ પાછું લેવાનું, તો જ તમને વોરંટી મળશે. 6 મહિનાની વોરંટી આવશે અને 290 રૂપિયાના આવશે. પછી એના ઉપર જઈએ તો બીજું એક આવશે 330 રૂપિયામાં.
આ 330માં આમાં બી 6 મહિનાની ફૂલ વોરંટી આવશે અને 20 કલાક બેટરી બેકઅપ આવશે. આપણી જોડે ઘણી ઘણી બધી વસ્તુ મળશે. પછી ઓયુડીમાં બર્ડ્સમાં આવી જઈએ તો બર્ડ્સમાં આવી રીતે મળશે. જો, 550 રૂપિયામાં 6 મહિનાની વોરંટી. ઘણી બધી વસ્તુ આપણા ત્યાં મળશે. હેન્ડ્સફ્રી આપણી જોડે 20 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય વિથ માઇક. 20 વાળી મળે, 21 વાળી મળે. લાઈક this મેં તમને બતાવું. આ જો, આ 21 રૂપિયાની આવશે માઇક સાથે 21 રૂપિયામાં. પછી એવી રીતે બ્રાન્ડમાં જશો તો રોક મ્યુઝિકની 25 રૂપિયાની આવશે. પછી ઓયુડીમાં જશો તો 27 રૂપિયાની આવશે. આવી રીતે આપણી જોડે 20 રૂપિયાથી લઈને 60, 70, 80 સુધી બોક્સ, આ બધું રેન્જ તમે જોઈ શકો વાલી બ્રાન્ડના. હું તમને બતાવું, જેમ કે આ બોક્સ પેકિંગ આવશે 33, 33 રૂપિયાનું આવશે. ઓનલી ફોર 33 રૂપિયાનું પડશે. સાઉન્ડ ક્વોલિટી તમને કહેવું નહીં પડે એવું સાઉન્ડ ક્વોલિટી આવશે. તમે એકવાર અહીંયા આવો અને વિઝિટ કરો. અને બીજું, અહીંયા જે બી ગ્રાહક આવે છે, જે 5,000ની ખરીદી કરે, 10,000ની ખરીદી કરે, 15,000 ખરીદી કરે, એમના જોડે ગિફ્ટ અમે દરેક વખતે આપીએ છીએ. કોઈ બી પર્સન કેટલી વાર બી આવે એ મળશે. હું તમને એ બી બતાવું છું, વિડીયો સ્કીપ ના કરતા, તમે ધ્યાનથી જુઓ, બધી વસ્તુ તમને બતાવીશ અને સમજાવીશ. વિડીયો તમે સ્કીપ કરશો, તમે સવાલ કરશો કે આ બધું, તો તમને નહીં ખબર પડે. બધી વસ્તુ સારી રીતે જો, હું તમને બધું સમજાવું છું. પછી આપણી જોડે કાર ચાર્જરના રેન્જ મળી જશે. જો, વાલી બ્રાન્ડના આવશે, ત્રણેયનામાં 6 મહિનાની વોરંટી ફૂલ મળશે અને પ્રાઇસ બહુ ચીપેસ્ટ આવશે. પ્રાઇસની વાત કરીએ તો આ 100 રૂપિયાનું આવશે, ઓનલી ફોર 100 રૂપિયા. આ 115 રૂપિયા, 5 in 1 pin આવશે આમાં. અને આ 120 રૂપિયા. ત્રણેયમાં 6 મહિનાની ફૂલ વોરંટી આવશે. તમને કંઈ બી તકલીફ હોય તો પીસ ટુ પીસ ચેન્જ કરી આપવામાં આવશે. પછી બીજી વસ્તુની વાત કરીએ તો જો, આ વાલી વર્નીમાં છે, બહુ સારી ક્વોલિટી છે અને આમાં એક ખાસિયત છે કે વિથ વાઇબ્રેશન છે. તમારો કોલિંગ વગેરે આવશે તો વાઇબ્રેશન કરશે. માત્ર 350 રૂપિયા. 350માં તમને આ ક્વોલિટી મળશે, બહુ સારામાં સારી ક્વોલિટી મળશે. ડબલ રેટ ઉપર સેલ કરી શકો. અને આ વસ્તુ છે ને ગ્રાહકને ને તમે બતાવશો ને તો તરત જ લઈને, એનું કારણ છે કે એમેઝોન, ફ્લિપકાર્ટ ઉપર લિસ્ટિંગ છે, ડબલ ભાવ કરતા ઉપર છે. તમે એનાથી નીચે વેચો એટલે ગ્રાહક તમારા જોડે લેવાનો, ફ્લિપકાર્ટ ઉપર નહીં જવાનું. આ આપણું પ્લસ પોઈન્ટ છે. પછી અમારી જોડે ચાર્જર મળી જશે. હમણાં ચાર્જરનું ફાસ્ટ ચાર્જર, વૂક ચાર્જર જોઈએ તો વૂક ચાર્જર મળશે, 24 વોટનું મળશે. આ એનું જો આવી રીતે આવશે ડોક, પ્રોપર ડોક આવશે 24 વોટનો અને પ્રાઇસ બહુ સારામાં સારો અને એક વર્ષની વોરંટી સાથે. વોઇસ કંપનીનો આવશે, 24 વોટનું આવશે અને આ એનું કેબલ આવશે. 250 રૂપિયા, ઓનલી ફોર 250માં એક વર્ષની વોરંટી સાથે મળશે તમને. એક વર્ષની વોરંટી, કસ્ટમરને 6 મહિનાની વોરંટી આપીને તમે સારા એવા માર્જિનમાં ધંધો કરી શકો. અને બીજી ઓયુડી બ્રાન્ડની અંદર આ સ્પીકર આવ્યું છે. સ્પીકરમાં કોઈ વોરંટી નથી આપતું, ઓયુડી બ્રાન્ડ વોરંટી આપી રહ્યું છે, 6 મહિનાની વોરંટી.
માત્ર 250 રૂપિયાનું પ્રોડક્ટ છે. 250માં 6 મહિનાની વોરંટી, તમે ડબલ ભાવ વેચી શકો અને કસ્ટમરને 3 મહિના 4 મહિના વોરંટી આપો અને બિંદાસ વેચો, કોઈ તકલીફ નથી. કંઈ બી તકલીફ થાય તો તમને નવું જ પીસ મળશે. એવી રીતે સ્પીકરોને આપણી જો ઘણી બધી રેન્જ છે. તમે આ સ્પીકર જોઈ શકો છો. હું તમને એક ડેમો બતાવી દઉં, એક ડેમો બતાવું. આમાં લાઇટ સેક્શન છે, આ એનએસનું છે. હું તમને ખોલીને બતાવી દઉં છું કે કેવી ક્વોલિટીનું છે. આ જો, આમાં બે જો આવી રીતે આવશે,
Power NSW Gold.
ઉપર લાઇટ આવશે એટલે તમારું અંધારું કરશો એટલે light બહુ ફોકસ કરશે.
Welcome to our music world. The Bluetooth device is ready to pair.
આ તમારા હાથ ઉપર જોઈશો, આવી રીતે લાઇટ આવશે.
Bluetooth mode.
આનું પ્રાઇસ કેટલો? 225 રૂપિયા, ઓનલી ફોર 225 રૂપીસનું પડશે અને બહુ શાનદાર સાઉન્ડ ક્વોલિટી આવશે અને બેટરી બેકઅપ બી બહુ સારું આવશે. એવી રીતે અમારી જોડે ઘણા બધા છે ક્વોલિટી. આ જ એક મોડલ છે, આવી 225 રૂપિયાનું આવશે. પછી આ એક રોયલ કરી સિરીઝ છે, આ 220 રૂપિયાનો આવતો, વિથ સ્ટેન્ડ આવશે, મોબાઈલ સ્ટેન્ડ કરી શકો તમે. પછી વોરંટીવાળા વર્ની બ્રાન્ડના બી સ્પીકર મારી જોડે મળશે. હવે નવરાત્રી આવી છે, ગણેશ ચતુર્થી આવશે એટલે મોટા મોટા સ્પીકર બી અમારી જોડે મળશે. અમે કોન્ટેક્ટ કરો, હોલસેલ ભાવમાં સારા સારા ક્વોલિટી. આ વર્ની ડ્રમ આવશે, વર્ની કંપનીનું, 400 રૂપિયાનું, 6 મહિનાની વોરંટી. આ ભાવમાં તમને કોઈ નહીં આપી શકે એવો ભાવ, 400 રૂપિયાનું 6 મહિનાની વોરંટી. એવી ઘણી બધી વસ્તુ છે. પછી વર્નીનો ઝેડ પ્લસ, જે નામથી વેચાય તો આખા ગામના ખબર છે કે ઝેડ પ્લસ કેવી વસ્તુ છે. 350 રૂપિયા, 6 મહિનાની વોરંટી સાથે. પછી અમારી જોડે વુડન સ્પીકર બી મળી છે તમને. આ વુડન સ્પીકર આવશે ઓનલી ફોર 230 રૂપિયામાં, આઈસોનિક કંપનીનો 230 રૂપિયા મળશે. હું તમને હવે થોડીક સ્કીમ બી વાત કરી લઉં તો સ્કીમની અંદર જે અમારી પોતાની નેકબેન્ડ છે ફેક્શન પ્રોની, તમે 210 રૂપિયા ભાવ છે, મિક્સમાં બે મોડલ પાંચ પાંચ કરીને 10 પીસ તમે લેશો તો એના માટે અમે ખાસ ગિફ્ટ રાખી છે, જે કે આ આવશે. 10 પીસ તમે અમારા નેકબેન્ડ લેશો તો આ એક સેટ તમને મફત મળશે. તમે લેશો એટલે તમને મળશે, તમને કહેવાની જરૂર નહીં પડે, એમને એમ આપી દઈશ. બીજી તમે આ નહીં, આ બધી વસ્તુ 10,000ની મિક્સમાં લેશો, 10,000ની બધી વસ્તુ પ્રોડક્ટ મિક્સ કરો કે તમારી રેન્જ કરવી હોય તોય તમને આ હું એક મફત આપીશ. 10,000નું મિક્સમાં લેશો તોય તમને એક મફત મળશે. પછી એના ઉપર બી તમે લેશો કે ભાઈ 13,000નું 14,000નું તમારું થયું તો તમને આ વસ્તુ મફત મળશે. જો 13થી 14,000ની વસ્તુમાં તમે ગિફ્ટ આઇટમ જોઈ શકો. આ પહેલી વારનું નથી, દરેક વખતે દરેક વાર નવું નવું ગિફ્ટ અમે આપતા જોઈએ. અમારું પોતાનું ચેનલ બી છે આ જ નામથી, સાહેબ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશે, એને તમે સબસ્ક્રાઈબ કરો, કારણ કે અમે દર અઠવાડિયે નવું કંઈક લાવીએ છીએ તો તમને જાણવા મળે, મળી જાય.
હા, એમાં મળી જશે.
ઘણી બધી વસ્તુ અમે લાવીએ છીએ, મળતું રહેશે. પછી તમે 15થી 16,000નું તમે જેમ કે પરચેસ કરો તો એના માટે બી મારી જોડે ઘણી બધી વસ્તુ છે. તમે 15,000 સુધી પરચેસ કરશો તો તમને આ ગિફ્ટ ફ્રી મળશે. તમે જોઈ લેજો, જે હું તમને વાક્ય કહું છું એ વાક્ય ઉપર જ બધું મળશે. તમે વિડીયો જોઈને સ્ક્રીનશોટ પાડીને આવજો કે ભાઈ તમે સાહેબ આ ભાવ કીધો, તો જે ભાવ મેં તમને કીધો છે એ જ ભાવ મળશે, એમાં કોઈ ડિફરન્સ નહીં આવે.
પછી આપણી જોડે આ જો, આ એક વર્નીનો બ્રાન્ડ છે. આમાં લાઇટ સિસ્ટમ બી છે, ટોર્ચ. 415 રૂપિયાનું બ્રાન્ડ છે, 6 મહિનાની વોરંટી છે. 415માં 6 મહિનાના 32 કલાક બેટરી બેકઅપ આવશે. AK-47 model કહેવાય. બહુ સારી ક્વોલિટી આપણી જોડે મળશે, ઘણી બધી ક્વોલિટી મળશે. પછી આ જો વાલીનો આવ્યો છે, તમને બતાવું. આ 22 કલાક નોન સ્ટોપ બેટરી બેકઅપ, બહુ સારી ક્વોલિટી છે. આમાં કાઉન્ટર ગારંટી આવે, ઓનલી ફોર 220 રૂપિયા. આ ભાવ તમને ખાલી ભાવ જુઓ કે ભાવ કેવા છે. તમે અહીંયા આવો, એકવાર આવીને વિઝિટ કરીને શાંતિથી બેસો, અમે તમે બધું બતાવીશું કેવી રીતે છે, શું છે અને શું જોઈએ છે, બધું મળશે આપણી જોડે. ઘરે બેઠા મંગાવવું તોય મળશે. વોટ્સઅપ અમને તમે નામ લખીને મોકલો, તમારો એડ્રેસ લખીને મોકલો, તમારો વિઝિટિંગ કાર્ડ નાખો તો તમને બધું લિસ્ટિંગ ફોટા સાથે, ભાવ સાથે મળી જશે. બધું જ તમને મળશે, A to Z મળશે. ગામે ગામ સુધી અમે વસ્તુ પહોંચાડી છે, ઓલ ઓવર ઇન્ડિયા, કોઈ બી જગ્યા હોય, કઈ બી ગામ હોય. ને તમે અહીંયા આવો તો બહુ સારું, મોસ્ટ welcome. અહીંયા આવીને તમને શું એક્સ્ટ્રા નવી વસ્તુ જોવા મળશે કે ભાઈ શું એડિશનલ અમારી જોડે છે ને શું અમે વેચીએ છે. પછી હેન્ડસ્પ્રીની વાત કરીએ તો આ વાલીની જો બહુ ટોપ ફૂલ બાસ, એક્સ્ટ્રા બાસ કહેવાય એને, આ 55 રૂપિયાની, ઓનલી ફોર 55 રૂપિયાની હેન્ડસ્પ્રી છે. પછી હેન્ડસ્પ્રીની અંદર બીજી વસ્તુની વાત કરીએ તો આ જે હેન્ડસ્પ્રી આવે ને, આ કલરફુલ આવે આવી રીતે. આ જુઓ તમે, બહુ સારી ક્વોલિટી આવે, કલરફુલ આવે, ઓનલી ફોર 45 રૂપિયા, 45માં મળે. અમારી જોડે આવી રીતે ઘણી બધી વસ્તુઓ છે. પછી જો આ જો કલરફુલમાં આવી રીતે આ કલર આવે, આવા 5 કલર મળશે આમાં, ઓનલી ફોર 41 રૂપિયા, 41 રૂપીસ. આવી રીતે અમારી જોડે ઘણી બધી વસ્તુઓ છે. હું તમને જેટલી બતાવું વેરાયટી. સ્માર્ટ વોચીસ બી અમારે ત્યાં મળી જશે. એ સ્માર્ટ વોચ અમારી સાથે 490 રૂપિયાથી સ્ટાર્ટ થાય. i7 Pro Max 490 રૂપિયા. બધી વસ્તુ ચેક કરીને આપીશું, એક એક વસ્તુ ચેક કરીને આપીશું, તમને કોઈ વસ્તુ બંધ નહીં આપીએ અમે. તમે અહીંયા આવો, એક એક વસ્તુ ચેક કરીને લઈ જાઓ. અમારે એ બી ફેસિલિટી છે. જેમાં વોરંટી નથી એ વસ્તુ અહીંયા લાવો, ચેક કરો ને લઈને જાઓ. એવું નથી કે પેક ટુ પેક મળશે, એવું નથી. જે અમુક વસ્તુ એક બે જે છે બહુ લો રેટમાં પેક ટુ પેક આવે, બાકી બધી વસ્તુ તમે ચેક કરીને લઈ શકો. એવી રીતે અમારી જો ટાઈપ સી ઓટીજી મળી છે, આ ઓટીજી મળશે 130 રૂપિયાનું પત્તું આવે, મેટલમાં આવે, ટાઈપ સી ઓટીજી. બહુ બધી વસ્તુ છે, બધી વસ્તુ વિડીયો બતાવવાની શક્યતા પોસિબલ નથી, પણ કોશિશ કરીએ કે તમને કંઈક બતાવી શકીએ. પછી આવી રીતે ઓયુડી મળશે, ઓયુડી બ્રાન્ડનો આવશે 220 રૂપિયામાં, બહુ સારો ક્વોલિટી, સારો સાઉન્ડ મળશે. પછી આવી રીતે તમે ઓયુડીમાં હેન્ડસ્પ્રીમાં જાઓ તો હેન્ડસ્પ્રીમાં જોડે ઘણી બધી છે. આ એક છે, આવી 55 રૂપિયાની છે. બહુ બધી હેન્ડસ્પ્રીમાં છે, બોક્સ પેકિંગમાં છે. તમે જેટલી કોશો એટલી બતાવીશું તમને. તમને એક મસ્ત વસ્તુ બતાવજો, આ એક આનો લુક જુઓ, બહુ જોરદાર લુકમાં આવશે અને 40 રૂપિયા, ઓનલી ફોર 40 રૂપિયામાં આવશે. આવી રીતે અમારી જોડે ઘણી બધી વસ્તુઓ છે. આવી રીતે જો ડાટા કેબલ, આવી રીતે જો પોતાની મેન્યુફેક્ચરિંગ આવી રીતે આવે ફેક્ટરીઓમાંથી અને તમને પેક કરીને અહીંથી મળે. ઘણી બધી વસ્તુ મળશે. આ જે નેકબેન્ડ છે આ 280 રૂપિયા, 6 મંથ વોરંટી. આવી રીતે ઘણી બધી વસ્તુઓ અમારી જોડે મળશે. પછી કેબલમાં ઘણી બધી વેરાયટી છે, જેમ કે આવા સ્પીકર બી મળી જશે અમારા જોડે. આ તમે જોઈ શકો છો, બહુ સારામાં સારું A005 speaker કહેવાય. સારામાં સારો ભાવ મળશે, સારામાં સારી ક્વોલિટીઝ મળશે. અને તમે 25,000 20,000નું તમે ખરીદી કરશો તો એના માટે બી અમારી જોડે મોટા મોટું ગિફ્ટ છે. તમે 20,000ની ખરીદી કરશો તો આ એક તમને ફ્રી મળશે. ગિફ્ટ તો બહુ બધા છે અમારી જોડે. તમે આવો, એકવાર પરચેસ કરો. ના આવી શકો તો બી કંઈ વાંધો નથી, વોટ્સએપ પર તમારું એડ્રેસ મૂકો, અમે તમને આખું લિસ્ટિંગ મોકલીશું. બધી વસ્તુ સારી રીતે પેકિંગ બી જોરદાર થશે અમારે ત્યાં. એવું નથી કે પેકિંગ એમને એમ, પેકિંગ ક્વોલિટી બધું ચેક કરીને મૂકીએ, તાકી તમે લોકોને ખબર પડે કે ક્વોલિટી કેવી છે. અમે જે કહીએ છીએ એ જ વસ્તુ મળશે. પછી ઓયુડી બ્રાન્ડમાં કેબલ બી મળી જશે. આ કેબલ લાગેલા છે, V8 બી છે, ટાઈપ સી બી મળશે. એમાં V8 30 રૂપિયાનો આવશે અને ટાઈપ સી છે 36 રૂપીસમાં આવશે. એમાં બંનેમાં બી 6 મંથની વોરંટી તમને મળશે. ક્વોલિટી બહુ છે. સો આવો અને વિડીયોને જુઓ અને આગળથી આગળ શેર કરો, તાકી શું જે લોકો નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો એ બી અમારી જોડે જોડીને સ્ટાર્ટ કરી શકે છે.